નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ બારસો એંશી રૂપિયાથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. અમરેલી એક હજાર પચાસ રૂપિયાથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા. સાવરકુંડલા બારસો દસ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. જસદણ બારસો પચીસ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. બોટાદ બારસો પચાસ રૂપિયાથી બારસો ને વીસ રૂપિયા. મહુવા એક હજાર રૂપિયાથી ચૌદસો રૂપિયા. ગોંડલ અગિયારસો અગિયાર રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા. કાલાવડ અગિયારસો પંચ્યાસી રૂપિયાથી ચૌદસો ને બાસઠ રૂપિયા. જામજોધપુર બારસો એક રૂપિયાથી પંદરસો ને એક રૂપિયો. ભાવનગર બારસો અઠ્યોતેર રૂપિયાથી ચૌદસો ને અઢાર રૂપિયા. બાબરા બારસો ચોરાણું રૂપિયાથી પંદરસો ને છ રૂપિયા. જેતપુર બારસો અગિયાર રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. વાંકાનેર અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા. મોરબી બારસો ત્રીસ રૂપિયાથી પંદરસો રૂપિયા. રાજુલા એક હજાર રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા. હળવદ બારસો રૂપિયાથી ચૌદસો ને સાસઠ રૂપિયા. વિસાવદર બારસો પંચોતેર રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા. તળાજા અગિયારસો રૂપિયાથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. બગસરા અગિયારસો પચાસથી ચૌદસો ને અડસઠ રૂપિયા. જુનાગઢ બારસો રૂપિયાથી ચૌદસો ને સત્તર રૂપિયા. ઉપલેટા બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. માણાવદર તેરસો રૂપિયાથી તેરસો ને એક રૂપિયો. ધોરાજી બારસો છવ્વીસ રૂપિયાથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. વિછિયા તેરસો રૂપિયાથી ચૌદસો ને પંદર રૂપિયા. ભેસાણ બારસો રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા. ધારી એક હજાર રૂપિયાથી ચૌદસો ને પંચાવન રૂપિયા. લાલપુર તેરસો પંચાવન રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. ખંભાળિયા તેરસો રૂપિયાથી ચૌદસો ને તેતાલીસ રૂપિયા. ધ્રોલ બારસો એંશી રૂપિયાથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા.
પાલીતાણા અગિયારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને દસ રૂપિયા, સાયલા તેરસો નેવ્યાસી રૂપિયાથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, હારીજ તેરસો એંશી રૂપિયાથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ધનસુરા બારસો પચાસ રૂપિયાથી ચૌદસો રૂપિયા, વિસનગર બારસો રૂપિયાથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, વિજાપુર બારસો રૂપિયાથી ચૌદસો ને છપ્પન રૂપિયા, કુકરવાડા બારસો રૂપિયાથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, ગોજારિયા તેરસો રૂપિયાથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા, માણસા તેરસો રૂપિયાથી ચૌદસો ને તેર રૂપિયા, કડી બારસો એંશી રૂપિયાથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, મોડાસા તેરસો રૂપિયાથી તેરસો ને એકસઠ રૂપિયા, પાટણ બારસો પંચ્યાસી રૂપિયાથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, થરા તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને એકવીસ રૂપિયા, તલોદ તેરસો પાસઠ રૂપિયાથી ચૌદસો ને વીસ રૂપિયા, સિદ્ધપુર બારસો અડસઠ રૂપિયાથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, ડોળાસા અગિયારસો સાઠ રૂપિયાથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, ટીટોઈ બારસો એંશી રૂપિયાથી તેરસો ને નેવું રૂપિયા, દિયોદર તેરસો એંશી રૂપિયાથી ચૌદસો ને પાંચ રૂપિયા, બેચરાજી બારસો રૂપિયાથી ચૌદસો ને આઠ રૂપિયા, ગઢડા બારસો ચાલીસ રૂપિયાથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, ઢસા બારસો પંચોતેર રૂપિયાથી ચૌદસો ને અગિયાર રૂપિયા, કપડવંજ બારસો પચાસ રૂપિયાથી તેરસો રૂપિયા, ધંધુકા બારસો બેતાલીસ રૂપિયાથી ચૌદસો ને ત્રેપન રૂપિયા, જોટાણા બારસો એકાણું રૂપિયાથી ચૌદસો ને છ રૂપિયા, ચાણસ્મા બારસો એંશી રૂપિયાથી, ભીલડી તેરસો ઓગણસાઠ રૂપિયાથી તેરસો ને એકાણું રૂપિયા, ખેડબ્રહ્મા તેરસો ચાલીસ રૂપિયાથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ઉનાવા બારસો એકાવન રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા, શિહોરી બારસો એંશી રૂપિયાથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, લાખાણી તેરસો રૂપિયાથી ચૌદસો ને તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.